ભરૂચ જિલ્લાના વાલીયા તાલુકાના તમામ આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોને સરકારી કર્મચારી તરીકે નિમણૂક કરી માસિક વેતનમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ગુજરાત સરકાર દ્વારા આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોની નિમણૂક કરવામાં આવી છે ત્યારથી લઈને અત્યાર સુધી અનેક રોગ માતા તથા બાળકને લગતી તમામ પ્રકારની સેવા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનો દ્વારા આપવામાં આવી છે જેમાં સગર્ભા સ્ત્રીના નવ મહિના સુધી સંભાળ લેવી ઝીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોની સંભાળ લેવી માતા તથા બાળકોને રસીકરણ અપાવવું સ્ત્રી તથા પુરુષોને કુટુંબ નિયોજનનો લાભ અપાવવો મલેરિયા ટીબી ડેન્ગ્યુ એડ્સ કેન્સર રક્તપિત તથા નાના મોટા તમામ રોગની સેવા આપવી વિકલાંગ બાળકો તથા વૃદ્ધોની સંભાળ લેવી આયુષ્યમાન કાર્ડનો લાભ ગ્રામજનો સુધી પહોંચાડવો તેમજ સરકાર દ્વારા જે કોઈપણ યોજનાનું અમલીકરણ થાય તેને ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ આશા વર્કર તથા આશા ફેસિલેટર બહેનો દ્વારા કરવામાં આવે છે ત્યારે આશા વર્કર તેમજ આશા ફેસિલેટર બહેનો ચોવીસ કલાક દરમિયાન પોતાની ફરજ નિભાવતા હોય છે તેવામાં તમામ પ્રકારના સેવા કાર્ય માટે તેઓને માસિક વેતન વાઉચર પદ્ધતિ દ્વારા માત્ર બે હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે તો બીજી તરફ હાલના સમયમાં મોંઘવારી ખૂબ ઉચ્ચ પ્રમાણમાં હોય જેના લીધે તમામ આશા વર્કર બહેનોને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે ત્યારે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના તમામ આશાવર્કર તથા આશા પેસિલિટર બહેનોને સરકારી કર્મચારી તરીકે નિમણૂક કરી માસિક વેતનમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી મારું નામ નૈનાબેન સુરેન્દ્રસિંહ કોસામિયા છે હું કરા પીએસસી વાલિયા તાલુકાના કરા ગામના કરા પીએસી ગામમાં આશાવાડ તરીકે તરીકે કામ બજાવું છું અને અમારે સરકારશ્રીને અમે આવેદનપત્ર આવ્યા છે કલેક્ટરશ્રીને અને અમારું આવેદનપત્ર સ્વીકારે અને સરકારશ્રીને એક જ અરજ છે કે અમારું વેતન વધારે અમારો પગાર ફિક્સ કરે અને અમારી કામગીરી જે છે એ કામગીરી અમે કરીએ જ છીએ તો તેનું વેતન અમને આપે કાયમી ધોરણ અમને કરે એ જ અમારી સરકારશ્રીને અરજ છે અપેક્ષા છે મારું નામ નીલાબેન કિરીટભાઈ શ્રીમાણી છે હું કોણ પીએસસીમાં આશા ફેસિલિટર તરીકે એની ફરજ બજાવું છું અને અમે આજે સરકારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે સરકારશ્રી અમારા તરફ પણ ધ્યાન દોરે અને અમારું પણ આજે અમારી જે માંગ લઈને આવ્યા છે એ અમે ખૂબ જ આશા લઈને આવ્યા છે કે સ્વીકારાય અને જે પ્રમાણે સરકારશ્રી બધા જે વર્કરોને આપે છે આઠ કલાકની જે રોજ એ પ્રમાણે સાતસો રૂપિયા આપે છે તો અમને તો એક કલાકના બે રૂપિયા જ મળે છે હવે મહિનાના જો બે હજાર આપે તો એક દિવસના બે રૂપિયા એક કલાકના થાય તો અમે કેવી રીતે આની અંદર ગુજરાન ચલાવીએ અને બીજું કે ચોવીસ કલાકની અમારી ડ્યુટી છે અમે ચોવીસ કલાક કામ કરીએ છીએ અડધી રાતે પણ આવે તો અડધી રાતે પણ અમે સેવા આપીએ છીએ અને જે સરકારની બધી જ લાગુ પડતી જે પણ આવે છે કામગીરી અને જે કોઈ પણ પ્રોગ્રામ આવે છે આશા વર્કર અને આશા ફેસિલિટરો સર્વેથી માંડીને બાળક જ્યારે જન્મ લે છે તે પહેલાં જ્યારે માતા જ્યારે નવી સગર્ભા બનીને આવે છે તે પછી પણ દોઢ બે વર્ષ સુધી અમે પણ અમે બધી એ આપીએ છીએ સુવિધા આપીએ છીએ એટલે અમારી એક જ માંગ છે કે સરકાર અમારી બાજુ ધ્યાન લઈ અને અમારી વિનંતી સ્વીકારે અને અમને

અને સરકારશ્રીને અમારી એ જ વિનંતી છે કે અમે દરેક આશા બેઠો સવારથી લઈને રાત જોઈ ચોવીસ કલાક અમારા ગામ નાના બાળકોથી લઈને વૃદ્ધોથી લઈને દરેક વ્યક્તિ માટે અમે મદદ કરવા માટે તત્પર રહીએ છીએ અમારી સેવા એ છે કે દરેક જાતના ટીબીના સર્વે કરો લેપરેશનના સર્વે કરો મેલેરિયા હોય સ્લાઇડ લેવાનું હોય સગર્ભા હોય એનસી પીએનસી કે કોઈપણ કિશોરીઓ ગામમાં લગ્ન કરીને આવે છે ત્યાંથી અમે સારવાર આપીએ છીએ કે જ્યાં સુધી એનું બાળક પાંચ વર્ષનું ના થાય ત્યાં સુધી અમે એને સારવાર આપીએ છીએ તો સરકારશ્રીને અમારી દરેક આશાબેન તરફથી વિનંતી છે કે અમને અમારી મહેનતનું મહેનતાણું મળે અને અમારા ગમે ધ્યાન દોરે તમે ગણતરી કરવા જાઓ સરકારશ્રીને જણાવો કે દરેક આશાબહેનનો તમે એક કલાક ગણો બે રૂપિયા પ્રમાણે અમને રોજ પડે છે માટે અમે તમને નમ્ર વિનંતી કરી છે દરેક બહેનો આ મોટી આશા રાખે છે કે સરકારશ્રી દરેક વ્યક્તિનો પગાર વધારે છે તો અમારા ગમે પણ જાય ધ્યાન દોરે અને અમને અમારા પરિવારને ગુજરાન ચલાવે એટલો પગાર અમને જે સંતોષપૂર્વક હોય એ અમને આપે અને અમને કાયમી ધોરણે કરે નમસ્કાર